સામાન્ય રીતે દરેક કાયદાની અંદર શું છે કે સત્તાઓ અલગ અલગ છે. દાખલા કે તમારું વાહન ભટકાય છે, તો વાહન ભટકાણું તો વાહન ભટકાણું અને તમે એકબીજા કજિયા કર્યા, મારી લીધું એકબીજાને, તો ક્રિમિનલ રાઈટ, ક્રિમિનલ થઈ ને ફરિયાદ ક્યાં જશે? ક્રિમિનલ કોર્ટની અંદર. પછી કમ્પેન્સેશનનો દાવો અલગ કોર્ટમાં જશે ને, અને એના પછી કાયમી અપંગતા આવી તો એ જ રીતે દીવાની કોર્ટમાં તમે અલગ દાવો લઈ જઈ શકો ને. આ બધા દાવા અલગ અલગ કોર્ટમાં ચાલે છે, એમ નહીં ચાલે. બધા દાવા ક્યાં ચાલશે? એક જ કોર્ટની અંદર. અને વિશેષ કોર્ટની હવે આની આગળ દીવાની સત્તાઓ શું છે, ક્રિમિનલ રાઇટ્સ શું છે, એ બધા આગળ આપણે ક્રિમિનલ જાણી લીધા. હવે દીવાની સત્તાઓ શું છે એ સમજીએ.
આ અધિનિયમમાં સ્પષ્ટ રીતે જોગવાઈ કરવામાં આવી હોય તે સિવાય આ અધિનિયમની જોગવાઈઓ સાથે અસંગત ન હોય ત્યાં સુધી દીવાની કાર્યરીતિ અધિનિયમ ઓગણીસો આઠ અને ફોજદારી કાર્યરીતિ અધિનિયમ ઓગણીસો તોતેરની જોગવાઈઓ વિશેષ કોર્ટ સમક્ષની કાર્યવાહીને લાગુ પડશે અને સદ સદરુ અધિનિયમોની જોગવાઈના હેતુઓ માટે વિશેષ કોર્ટે દીવાની કોર્ટ અથવા યથા પ્રસંગ સેશન કોર્ટ હોવાનું ગણાશે અને તે દીવાની કોર્ટ અને સેશન કોર્ટની તમામ સત્તા ધરાવશે અને વિશેષ કોર્ટ સમક્ષ ફોજદારી કાર્યવાહી કરતી વ્યક્તિ આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર હોવાનું ગણાશે.
એનો મતલબ એ થયો કે ઓલી અલગ અલગ અદાલત હતી ને બધી આ એક જ અદાલત, બધી અદાલત ગણાશે. સેશન કોર્ટના, ક્રિમિનલ કોર્ટના બધા જે કંઈ અદાલત અલગ અલગ જાય છે એને બદલે આ સ્પેશિયલ અદાલતના બધા પાવર્સ આવી જાય છે અને બધી સત્તાઓ એને મળેલી છે. એટલે ટૂંકમાં લેન્ડ ગ્રેબિંગના કાયદાને બહુ હળવાશથી લેવું નહીં. આપણું છે એ જ આપણું છે, આપણું નથી કદી આપણું થવાનું નથી. એ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને ભૂલથી કોઈની જમીન આપણામાં આવી ગઈ હોય તો પ્રેમથી કાઢી દેવાની. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થઈ હોય ત્યાં જ નીકળી જાઓ, એની આગલી પ્રોસિજરમાં સમિતિ સુધી જવા ન દ્યો તો તમે નીતિમત્તાથી છૂટી જાઓ છો. બાકી એકવાર સમિતિમાં આગળ નિર્ણય થઈ ગયો પછી એમ કહો કે હવે હું જમીન છોડી દઉં છું, તો લેન્ડ ગ્રેબિંગનો કાયદો તો એની પ્રક્રિયા કરશે કરશે ને કરશે.